ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે બાજરીને આખું વર્ષ સાચવવા શું ઉપાયો કરવો જોઈએ. તો જોઈએ, આ વિડીયો અંત સુધી જોજો અને આ વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્રોને શેર જરૂર કરજો. એક પણ દાણો નહીં બગડે બાજરીનો. હા મિત્રો, સારા સ્વાસ્થ્ય માટે સમતોલ આહાર ખૂબ જ આવશ્યક છે. કોઈ પણ રોગ માનવીના શરીરમાં સૌથી પહેલા આહાર દ્વારા પ્રવેશે છે. તેમાં પણ ખાસ ગુજરાતી આહારમાં તીખું, ગળ્યું, મીઠું, ખાટું એમ બધા જ સ્વાદનો સમન્વય થાય છે. જેટલું મહત્વ સમતોલ આહારનું છે તેટલું જ મહત્વ અનાજને યોગ્ય રીતે સાચવવાનું છે. તો આવો આપણે પણ જાણીએ કે બાજરીને વર્ષભર સાચવી રાખવા માટે કયા કયા ઉપાય કરવા જોઈએ. પહેલાના સમયમાં ગામડામાં ખેડૂતો પાકની લણણી બાદ નીકળેલી ઉપજને ઘરમાં જ દેશી પદ્ધતિથી વર્ષભર સંગ્રહ કરતા અને ફર્સ્ટ કમ ફર્સ્ટ આઉટ પદ્ધતિ અપનાવતા હતા. આજે પણ મહિલાઓ આખું વર્ષ અનાજને સંગ્રહ કરવા માટે કેટલીક દેશી પદ્ધતિ અપનાવે છે. આ દેશી પદ્ધતિઓથી અનાજ લાંબો સમય સુધી સાચવાયેલું રહે અને તેનો બગાડ પણ થતો નથી. જો કે દરેક ધાન્યને સાચવવાની રીત અલગ અલગ હોય છે. મોટાભાગના ધાન્યની જાળવણી તેમાં દિવેલ, લીમડો, રાખ, Boricpavder અને પારાની ગોળી કે થેપલી વડે કરવામાં આવે છે. આરોગ્યશાસ્ત્ર મુજબ નવા ધાન્યને થોડો સમય રાખી મૂકવાથી તે વાતાવરણ સાથે સાનુકૂલન સાધીને તેમાં કુદરતી રીતે અમુક તત્વ ભળે છે, જેના લીધે તે પચવામાં હળવું બની જાય છે અને તેની ન્યુટ્રિશન વેલ્યુ પણ વધી જાય છે. પારાની ગોળી. ઘણા લોકો બાજરીને ડબ્બામાં ભરવાની સાથે પારાની ગોળીઓ મૂકે છે. આનાથી વર્ષભર બાજરી બગડતી નથી, પરંતુ ધ્યાન રહે કે પારાની ગોળી ધાતુના પાત્રને અડકે નહીં તેવી રીતે મૂકવી. પારાની ગોળી. ઘણા લોકો બાજરીને ડબ્બામાં ભરવાની સાથે પારાની ગોળીઓ મૂકે છે. આનાથી વર્ષભર બાજરી બગડતી નથી, પરંતુ ધ્યાન રહે કે પારાની ગોળી ધાતુના પાત્રને અડકે નહીં તેવી રીતે મૂકવી. Boricpavder કે કોલસાની રાખ. પારાની ગોળીના બદલે તમે Boricpavder કે કોલસાની રાખનો પણ ઉપયોગ કરી શકો છો. આનાથી બાજરી બગડતી અટકે છે અને ભેજ પણ લાગતો નથી. લીંબુડી અને લીમડો. એક મણ બજરામાં 500 ગ્રામ લીંબુડી અને 500 ગ્રામ લીમડાના પાનનો ઉપયોગ કરવાથી બાજરીમાં કોઈપણ પ્રકારની જીવાત થતી નથી. કુબાના ડુંડા. બાજરીનો લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે ખાસ કુબાના ડુંડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી બાજરી જલ્દીથી બગડી જતી નથી. બાજરીને આખું વર્ષ સાચવવા માટે મોટા પીકમાં વિવિધ જંતુનાશક દવાનો છંટકાવ ન કરવો, અન્યથા તેની વાસ કે અન્ય ઝીણી જીવાત ચોંટી ગઈ હોય તો આ અનાજ ખાવા લાયક રહેતું નથી. જો ક્યારેક તેમાં કેમિકલયુક્ત દવાઓનો વધારે છંટકાવ કરવામાં આવેલ હોય તો તે પણ આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે.